તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ ચાર નવેમ્બર બે હજાર પચીસ અને વાર થયો છે મંગળવાર. ત્યારે આજના તાજા હવામાન સમાચાર જાણીએ તો ગુજરાત રાજ્ય નજીક અરબી સમુદ્રમાં બનેલી સિસ્ટમ આજે નબળી પડવાની છે અને આજે હવે છેલ્લો દિવસ છે. આવતીકાલથી ગુજરાતમાં વરસાદનો અંત આવવાનો છે, પરંતુ આજે છેલ્લો દિવસ અને છેલ્લો દિવસ જ ખરાખરીનો બનશે. આજે ગુજરાત રાજ્ય ઉપર શું દેખાઈ રહ્યું છે હવામાનની દ્રષ્ટિએ, વાદળો કેટલા ખૂંખાર બની રહ્યા છે અને કઈ બાજુથી કેવી રીતના સિસ્ટમ આગળ વધવાની છે એ બધી
માહિતી લઈને આવેલા છીએ, જે આજના વિડીયોની અંદર વાત કરીશું. જી હા મિત્રો, આજે અંતિમ નિર્ણાયક દિવસ બનવાનો છે આ સિસ્ટમનો, એટલે કે આજે તારીખ ચાર થઈ છે અને વાર થયો છે મંગળવાર. ત્યારે મિત્રો, આવતીકાલથી જે છે તે સિસ્ટમ એકદમ નબળી પડી જવાની છે અને આવતીકાલથી મિત્રો કોઈ મોટા વરસાદોની આગાહી નથી, પરંતુ સિસ્ટમનો આજે છેલ્લો દિવસ છે, તો શું છેલ્લે છેલ્લે સિસ્ટમ ગુજરાત રાજ્ય ઉપર વિનાશ વેરશે? કારણ કે જે રીતની સિસ્ટમો બની રહી છે તે જોતા એવું લાગી રહ્યું છે કે ગુજરાત રાજ્ય ઉપર હવે જે છે તે મિત્રો છેલ્લે છેલ્લે કંઈક મોટી નવાજૂની થઈ શકે,
જેના માટે ગુજરાતવાસીઓએ તૈયાર રહેવું પડશે અને એના વિશે જ આજના આ મહત્વના અને કામના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે. અને સાથે જ મિત્રો, આ વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ વિશે વાત કરવાની છે ટોટલ એ પણ હું તમને જણાવવાનો છું. સૌથી પહેલાં તો મિત્રો, આ વિડીયો જે છે તે ખૂબ જ કામનો છે અને ખૂબ જ મહત્વ છે, તો દરેકે દરેક લોકોએ મિત્રો આ વિડીયો જે છે તે ખાસ જોવાનો રહેશે, કારણ કે આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે કે ગુજરાત રાજ્યનું હવામાન જે છે તે કેવું દેખાઈ રહ્યું છે. કારણ કે મિત્રો, ગુજરાત ઉપર જે છે તે
સિસ્ટમ મિત્રો બનેલી હતી અને જે પચીસ તારીખનો વરસાદ શરૂ થયો છે તે હવે અંતિમ ઘડીએ પહોંચી ચૂક્યો છે અને ગુજરાતમાં હવે ગણતરીના દિવસો જે છે તે બાકી છે અને ત્યાર પછી તો એકદમ વરસાદ વિદાય લઈ લેશે અને ગુજરાત રાજ્ય જે છે તે મિત્રો શિયાળા તરફ હવે આગળ વધવાનું છે. પરંતુ તેની પહેલાં છેલ્લે છેલ્લે કંઈક મોટી નવાજૂની જે છે તે મિત્રો દેખાઈ રહી છે, તેના વિશે આજના વિડીયોની અંદર વિસ્તારથી વાત કરવાની છે. જ્યાં દર્શક મિત્રો, વાત કરીએ તો ટોટલ આજના વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ વિશે વાત કરીશું, ફટાફટ માહિતી મેળવવી. તો
મુદ્દો મિત્રો આપણો રહેવાનો છે ગુજરાત રાજ્યના હાલનું વાતાવરણ, કારણ કે અત્યારે મિત્રો જે મિશ્રિત પ્રકારનું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જે પણ ભાગોમાં સિસ્ટમ અત્યારે આજે નબળી પડશે તે ભાગોમાં મધ્યમથી હળવા વરસાદો પણ જોવા મળી શકે અને અમુક ભાગોની અંદર જે છે તે છૂટાછવાયા વરસાદો બંધ થશે તો ત્યાં મિત્રો શિયાળાની અસર પણ જોવા મળી શકે. ઓકે, બીજો મિત્રો મુદ્દો આજનો આપણો રહેવાનો છે ગુજરાત રાજ્યના કયા કયા ગામડાની અંદર હજુ આજે પણ વરસાદ પડશે, એટલે કે હજુ પણ કયા કયા ગામની અંદર, કારણ કે આજે સિસ્ટમનો છેલ્લો દિવસ છે તો છેલ્લે છેલ્લે
કયા ગામને ધમરોળશે વરસાદની આજે સિસ્ટમ? મંગળવાર અને વાર મંગળની સાથે તારીખ ચાર નવેમ્બર.
તેની સાથે મિત્રો, ત્રીજો મુદ્દો આપણો ઘણો બધો કામનો રહેવાનો છે, કારણ કે અંબાલાલ પટેલ જેવા નિષ્ણાંતો તરફથી જે આગાહીઓ કરવામાં આવી છે તે ટાંટિયા ધ્રુજાવનારી આગાહી છે, કારણ કે અંબાલાલે નવેમ્બર મહિનાની અંદર અને ડિસેમ્બર મહિનાની અંદર, એટલે કે આ ચાલુ મહિનો અને આની પછીનો જે મહિનો છે તેની અંદર હજુ નવા વાવાઝોડા બંગાળની ખાડીમાં બનવાની આગાહી કરી છે. એટલે કે હજુ મિત્રો ખતરો ટળ્યો નથી, નવા વાવાઝોડા બંગાળની ખાડીમાં બની શકે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે અને એના
વિશે પણ આપણે વાત કરીશું. ને છેલ્લે ચોથા મુદ્દામાં મિત્રો, મારે તમને મહત્વની વાત કરવાની છે કે ગુજરાત રાજ્ય હવે શિયાળા તરફ આગળ વધી રહ્યું છે, તો શિયાળા વિશે પણ બે ત્રણ વાત મિત્રો કરવાની છે મારે તમને. તો ચાલો મિત્રો, ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં મિત્રો, તમે આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દેજો કે જેથી તમને આ બધી જ માહિતી દરરોજ આ ચેનલના માધ્યમથી મળી જાય. ચલો મિત્રો, શરૂ કરીએ. સૌથી પહેલાં આ વિડીયોને લાઇક ના કરી હોય તો લાઇક પણ કરી દેજો. તો શરૂઆત કરીએ. સૌથી પહેલાં ગુજરાત રાજ્યનું અત્યારે
હાલનું વાતાવરણ શું જણાવી રહ્યું છે તે જાણવું ખૂબ જ જરૂરી, કારણ કે ગુજરાત રાજ્યની ઉપર આજે પણ સિસ્ટમો જે છે તે મિત્રો ખાસ કરીને જોવા મળી રહેશે અને એ સિસ્ટમોને જોતા એવું લાગી રહ્યું છે કે ગુજરાત રાજ્ય ઉપર જે છે તે મિત્રો કંઈક મોટી નવાની ખેલ બનશે, કારણ કે સિસ્ટમ મિત્રો જે અરબ સાગરથી આવી હતી અને જે આખી આખી સિસ્ટમ મિત્રો લાંબી થઈ હતી તેને કારણે હજુ આજે ચાર તારીખે પણ ઘણા બધા વિસ્તારોમાં વરસાદી ઝાપટાઓ જોવા મળશે. કારણ કે ગુજરાત ક્યાં આવેલું છે? તો અહીંયા આપણું આ ગુજરાત છે અને અરબ સાગરની અંદર, એટલે કે મિત્રો આ જે લોકેશન ઉપર.